શ્રી રામચંદ્ર ભગવાન કી જય. કૃષ્ણ કનૈયાલાલ કી જય. સત્ય સનાતન ધર્મ કી જય. પધારેલા બધા હરિગુરુ સંત કી જય. તમને ખબર કરવી તેને ન કરવી મેં કીધું. કલ્યાણપુર ગામની અંદર મથુરભાઈના આંગણે ભજન અને ભોજન આવું સત્ય કાર્ય કર્મ કરાવી રહ્યા છે. સંતોને બધાને તેડાવી, ભક્તોને બધાને તેડાવી, સંતોની અમૃત વાણી જો આપણે રુદિયાની અંદર ધરવી, આ જીવાત્માનો ઉદ્ધાર થઈ જાય. ચોરાસી લાખ અવની ફરી ફરીને આ જીવાત્મા આવ્યો છે. જેટલા દુઃખ વેઠા છે આ જીવાત્માએ, ઉદ્ભવ ખાણની અંદર એકવીસ લાખ અવતાર ધર્યા, ઈંડજ ખાણની અંદર એકવીસ લાખ અવતાર ધર્યા, સવેદ ખાણ ઓરજ ખાણ આવ્યા, એકવીસ ચોકો ચોરાસી લાખ અવનીમાં અવતાર ધર્યા અને બધાય પરમાર્થના કામ કર્યા. જાળવા કે આવા બધાય આપણા મનુષ્ય માટે ઔષધિ બધી છે. પશુ થઈને કેટલાને દૂધ આપ્યા, બળદ થઈ અને કેટલાને ખેતી કરી અને અન્નદાન આપ્યા. આવા બધા પુણ્યના પ્રતાપ જ્યારે ભેગા થયા ત્યારે ભગવાને આપણને મનુષ્ય અવતાર આપ્યો છે. આ ભવસાગર તરવા માટેનું નાવ આપ્યું છે. સંતોને બધાને ખબર છે કે મનુષ્ય અવતાર જેવું એ કઈ સુખ નથી. ચોરાસીમાં જેટલું દુઃખ છે એ ખબર છે, એટલે કહે છે કે તમે તમારા આત્માને ઓળખી લો અને આ ચોરાસી લાખ અવનીમાં ભટકવાનું મટી જાય. ભક્તનું બીજ બનાવી દો, ભક્ત બીજ પલટે નહીં, જુગ જાય અનંત ઊંચ નીચ ઘીરે અવતરે, પણ આખર તમે સંતના સંત જ હોય. પછી એટલે ભગવાને આપણને આવું મનુષ્ય અવતાર મળ્યો છે, આપણા હાથની અંદર આવી બાજી આવી છે, તો બ્રહ્મનિષ્ઠ કોક સતર્ય સદગુરુના ચરણે જઈ અને આત્મ તત્વને કહેશે જાણી લો. કૃષ્ણ ભગવાનને અર્જુન બે વાતો કરે છે, તારે કૃષ્ણ ભગવાન કહે છે જો તારે મને ઓળખવો હોય તો કોક બ્રહ્મનિષ્ઠ સોતર્ય સદગુરુના ચરણે તું પહોંચી જા. બ્રહ્મ એટલે જે ભગવાન, નિષ્ઠા એટલે જેને ભગવાનને નિષ્ઠા કરી વાળા છે, સોતર્ય એટલે બધા શાસ્ત્રનો જે સાર જાણે છે, આવાના ચરણે તું પહોંચી જા તો તું મને ઓળખી શકીશ, નકર ભગવાન તો પાયે જ ઊભા. એટલે મનુષ્ય અવતાર બહુ શ્રેષ્ઠ મળ્યો છે. મીરાબાઈ કહે છે કે બહુ આપણને આવું ટાણું સારું મળ્યું છે. સજની ટાણું આયું છે ભવજળ તરવાનું,
સજની ટાણું આયું છે ભવજળ તરવાનું.
અવસર આયો છે સારો ભવજળ તરવાનો યારો, ડાયા દિલમાં વિચારો સતસંગ કરીએ.
હે અવસર આયો છે સારો ભવજળ તરવાનો યારો, ડાયા દિલમાં વિચારી સતસંગ કરીએ.
મીરાબાઈ આપણને આ પદની અંદર શું કહે છે? સજની આ ટાણું બહુ સારું આવ્યું છે, ભવજળ તરવા માટેનું આ ટાણું આવ્યું છે. આપણે કોઈક લગ્ન પ્રસંગનું ટાણું હોય સારું તો કેટલો આપણને આનંદ હોય છે. એમાં મનુષ્ય અવતાર મળ્યો છે, બહુ ટાણું સારું આવ્યું છે. ડાયા જરીક દિલની અંદર વિચાર કરી જો, આ ભવસાગર તરવાનું બારું મળ્યો છે, તો નમ્ર વિનંતી કરી અને મીરાબાઈ આપણને આવું પદની અંદર સમજાવે છે કે સજની ટાણું આવ્યું છે, બહુ સારું, ભવજળ તરવાનું છે આરો. ડાયા જરીક દિલની અંદર વિચાર કરી જુઓ, આ બહુ ટાણું ભગવાને આપણને સારું આપ્યું છે.
સજની આરે સો ઘડિયું અમરત લાભનું,
હું સજની યારે ચોઘડિયું અમરત લાભનું,
વીજના ઝબકારા જેવું મોતી પોરવી લેવું ડાયા દિલમાં વિચારો સતસંગ કરીએ.
હે વીજના ઝબકારા જેવું મોતી પરવી લેવું, ડાયા દિલમાં વિચારી સતસંગ કરીએ.
જેવું કહેશે બીજી કડીની અંદર, સજની આરે ચોઘડિયું અમૃત લાભનું, પણ કે વીજળીના ચમકારા જેવું છે, મોતી પૂરવી લેવું ડાયા, જરીક દિલની અંદર વિચારો, સત્સંગ કરીએ. દિવસના સોઘડિયા અને રાતના સોઘડિયા, એમાં સોઘડિયા બે ત્રણ જ સારા હોય. હોય સોઘડિયા સાત આઠ સોઘડિયા હોય, પણ એમાં ત્રણ સોઘડિયા સારા હોય. લાભ અમૃત અને શુભ, એની અંદર આપણે સારું કંઈક કામ કરવી છે. એટલે જગતની અંદર ભગવાને ઘણી અવની બનાવી છે, ઘણા દેહ છે, પશુ પંક્ષી પંખી જળચરના જીવડા. એમાં જે આ મનુષ્ય અવતાર છે, નરનો કયો કે નારીનો કયો કે કદાચ પાવૈયાનો કયો, આની અંદર જ્ઞાન ઇન્દ્રિયો છે, ભગવાનની ભક્તિ થાય છે. તો આ સોગડિયું બહુ સારું મળ્યું છે. આ સોગડિયું ચારે પૂરું થઈ રહી છે એની ખબર નથી. તો આ સોગડિયું સારું મળ્યું છે, તો આની અંદર તમે ભગવાનની ભક્તિ કરી લો અને તમે તમારા આત્મા તત્વને જાણી લો. નરસિંહ મહેતા કહે છે કે જપ કરો, તપ કરો, વ્રત કરો, પુણ્ય કરો, દાન કરો, પણ જ્યાં લગન તમારા આત્મા અને તત્વને જ્યાં લગન ચીનવો નહીં ને ત્યાં લગન સબ સાધનાઓ બધી જૂઠી છે. આવું બધું સંતો કહે છે.
નિરાંત મહારાજ તો એવું કહેશે કે સાધન શું કરું રે સ્વામી છે, સાધનામાં આવતો નથી. ધ્યાન ધરું તે બધું ધોખો, દૂતી નો દર્શાવે, મન કે વાણીમાં જે નથી આવતો અને કઈ જુગતીથી જાચું. ધ્યાન ધરીને બેહવી તો બીજો કોઈ દેખાય એવો નથી. બધાની અંદર એક જ વસી રહ્યો છે ભગવાન સિવાય બીજી કોઈ વસ્તુ નથી. આ તો બધા પ્રકૃતિના ખેલ, નોખો નોખો બધો ભાસ થઈ રહ્યો છે. સંતો બધું જગત આખાની અંદર એક કરીને દેખાડે છે. ધરતી માતાના નવ ખંડ છે, નવ દેશ છે, જેટલા દેશ છે આખા દેશની અંદર એક જ સૂર્ય પ્રકાશ પાડી રહ્યો છે. એમ સત જગતની અંદર બધું એક જ છે. ભગવાન કો, માતાજી કયો, સુરજન કયો, બધાની અંદર સત એક જ વસી રહ્યો છે. મારો ધર્મ ને આ તારો ધર્મ, આ બધું અજ્ઞાન છે. ધર્મ જગતની અંદર એક જ હોય. નોખા નોખા ધર્મ સંપ્રદાયો આ તો બધું આપણે કરી મૂક્યું છે. ભગવાન એક જ છે, સત એક જ છે, ધર્મ એક જ છે. નોખું નોખું માનો ને તો આપણું અજ્ઞાન છે. અને દેહ છે એ આપણે જો માની લેવી તો એ અજ્ઞાન જ છે. બધાની અંદર આત્મ તત્વ બધે વિલસી રહ્યું છે. જાગીને જોવું તો નરસિંહ મહેતા કહેશે જગત એવું કઈ દિશે નહીં, આ તો બધા ઊંઘમાં અટપટા ભોગ વાસે, ચેત નર ચેતનિયા તદ્રુપ બ્રહ્મ લટકા કરી રહ્યો તમારી પાસે. આ બ્રહ્મને જાણવાની સંતો બધા વાતો કરે છે. સદની આરે અવસર છે દયા દાનનો,
સદની યારે અવસર છે દયા દાનનો,
દાન સુપાત્ર ને કરવું, ધ્યાન ગુરુજીનું ધરવું, ડાયા દિલમાં વિચારો સતસંગ કરીએ.
હે દાન સુપાત્રને કરવું, ધ્યાન ગુરુજીનું ધરવું ડાયા દિલમાં વિચારી સત્સંગ કરીએ.
સુપાત્રને દાન કરવાનું કહે છે. કંઈક આપણે અન્નનું દાન કરવું હોય, પૈસાનું દાન કરવું હોય તો સુપાત્ર હોય એને દાન કરવાનું. પણ સંતો તો મહાધર્મની વાત કરે છે, આવું મહાદાન દે છે તો બરોબર પાત્ર જોઈને પછી પીરસવાનું છે. ગંગા સતી હોત એવું કહેશે કે કુપાત્રની આગળ વસ્તુનો વાવીએ સમજીને રહીએ જો, ભલે ને આવીને મોટો ધનનો ઢગલો કરે કે ભલે ને હોય મોટો ભૂપ, તોય આ વસ્તુ દેવાની નથી. એટલે સારું પાત્ર હોય એને આ મહાધર્મની વાત કરવાની કહેશે ત્યારે. સજની ગુરુના પરતાપે મીરાબાઈ બોલિયા,
સજને ગુરુના પરતાપે મીરાબાઈ બોલિયા.
સંસાર સાગર સે ખારો, ભવજળ તરવાનો યારો, ડાયા દિલમાં વિચારો સતસંગ કરીએ.